આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા રવિ પાર્ક યુવક મંડળ તરસાલી ચા રાજા દ્વારા આ વર્ષે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. સિંહાસન પર શ્રીજીને સ્થાપિત કર્યા છે. રવિ પાર્ક યુવક મંડળ ગયા વર્ષે દ્વારા Spark Todaynews દ્વારા મારા ગણેશ મહાસ્પર્ધામાં પ્રથમ ઇનામ મેળવ્યું હતું. આ વર્ષે પણ રવિ પાર્ક યુવક મંડળ દ્વારા મહાસ્પર્ધામાં ભાગ લેવામાં આવ્યો છે. વિશેષ માહિતી મંડળના આયોજકો દ્વારા આપવામાં આવી છે.
તરસાલી વિસ્તારની અંદર ગણપતિ બાપ્પાની સ્થાપના થાય ખાસા બધા વર્ષો થયા. એમાં આપણું રવિ પાર્ક યુવક મંડળ પણ પોતાની સેવા આપી રહ્યું છે. રવિ પાર્ક યુવક મંડળનો ગણપતિ ચાલુ કરવાનો હેતુ એ હતો, અમારા પહેલાં જે જનરેશન હતી એમનો હેતુ એ કે આપણા આવનારી જનરેશન આપણી સંસ્કૃતિ જોડે જોડાય તે માટે આપણે ગણપતિની શરૂઆત કરી હતી. ધીમે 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 વર્ષો વીતતા ગયા અને આપણું રવિ પાર્ક યુવક મંડળ ખાસી એવી પીક પર પહોંચી ગયું છે.
આ વર્ષે શું ખાસ કરવામાં?
આ વખતે આપણી યંગ જનરેશન, જેમ કે તમે અમારી જોડે જોઈ શકો છો, નાના નાના છોકરાઓ જે 11th 12thની અંદર હોય, 10th સ્ટેન્ડર્ડના છોકરા હોય, તે ઉંમરના છોકરા આપણી જોડે જોડાયેલા છે, આપણી સોસાયટીના જ છે અને આગળ જઈને આ જ જનરેશન છે જે આપણી સંસ્કૃતિને આગળ પહોંચાડવાની છે.
કેટલા યુવાનો મંડળમાં જોડાયેલા?
યુવાનોની અંદર આપણે ગણતરી ગણીએ તો જે પહેલાંની જનરેશન હતી એ હજી જોડે છે, આપણને સપોર્ટ કરે છે. અમારી ઉંમરના છે, જે જોબ કરતા હોય, જે બિઝનેસ કરતા હોય અને સ્કૂલ ગોઈંગ સ્ટુડન્ટ્સ પણ છે. લગભગ આશરે આપણી પાસે 40થી 50 લોકો ગણપતિની સેવા માટે હાજર હોય છે.
શું સંદેશ આપવા માંગશો યુવાનોને?
યુવાનોને એ જ સંદેશ હશે કે ડેવલપમેન્ટ થયા કરશે. ગણપતિની અંદર ગણપતિની લીધે આપણી ઇકોનોમી ખાસી બધી ફરતી હોય છે. આપણે અહીંયા ખાસા બધા લોકોને રોજગાર મળતું હોય છે. તો આવા તહેવાર બંધ ના થવા જોઈએ અને આપણું Vadodara સાંસ્કૃતિક કેપિટલ છે આપણા Gujarat નું, તો આપણી સંસ્કૃતિ સાચવવાની જિમ્મેદારી આપણી રહે છે. તો તે માટે યુવાનો તૈયાર થાય તે Vadodara માટે અને આખા સમસ્ત Gujarat માટે સારું રહેશે.
શું નામ છે આપનું?
મારું નામ પ્રથમ જોશી.
પ્રથમ જય ગણેશ. અને સ્પાર્ક ટુડેની ટીમ જે આજે અમારે આંગણે પધારી છે, આપણું એરિયા રવિપાર્ક યુવક મંડળ તરસાલી ચા રાજા. લાસ્ટ ટાઈમ અમને ફર્સ્ટ પ્રાઇઝ મળ્યું હતું સ્પાર્ક ટુડે ન્યૂઝમાં અને વિનર થયું હતું, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આ વખતે અમે લોકોએ થોડીક શાંતિપ્રિય મૂર્તિ એવી સિંહાસન પર વિરાજમાન કર્યા છે અમારા રાજાને. તમે જોઈ શકો છો પાછળ કે તરસાલી ચા રાજા એવું અમે લોકો એક વિરાજમાન કર્યું છે. તો એ જ ગણતરી રાખીને અમે લોકો આ વખતે બી સ્પર્ધામાં ભાગ લીધું છે. જો સ્પર્ધા તો કોમ્પિટિશન તો એક પાર્ટ છે, જીત અને હાર તો એક કહીએ ને કે ચાલ્યા કરે, પણ સ્પર્ધામાં ભાગ એટલે લેવાનું કે આ જોઈને આજુબાજુના વિસ્તારવાળા કે આખા Vadodara સિટી કે આખા Gujarat, ઓલ ઓવર ઇન્ડિયા બધાને પ્રોત્સાહિત મળે છે કે લોકો મોટિવેટ થાય કે એટલીસ્ટ ચલો આપણે બધાને દર્શન કરાવીએ. એ જ હેતુસર અમે આ વખતે સ્પર્ધામાં ભાગ લીધું છે અને બાપાને કરીશું પ્રાર્થના કે જે થાય સારા માટે થાય. મારું નામ અક્ષય શર્મા.